નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયા અંતર્ગત અડાલજ ખાતે સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી સ્વચ્છતા કરી હતી. જેમાં સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એમ ભોરણિયા, નગરસેવકશ્રીઓ, અધિકારીઓ તેમજ કર્મચારીઓ સહભાગી થયા હતા. લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બર 24ના રોજ શ્રી સ્વામીનારાયણ સ્કૂલ, ચિલોડા, ગાંધીનગર રોજ આયુર્વેદ શાખા ગાંધીનગર અને સરકારી હોમિયોપેથિક દવાખાનું ચિલોડા આયોજિત નિઃશુલ્ક આયુષ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરેલ, જેમાં દવાઓ, મલમ નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા અને શાળાની કિશોરીઓની તપાસ કરી લોહીની ઉણપ અંગે સમજણ આપી હતી. સાથે ઓછા હિમોગ્લોબિનના લક્ષણ ધરાવતી કિશોરીઓને હોમિયોપેથિક દવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં 93 લાભાર્થીઓએ લાભ લીધો હતો, જ્યારે એનિમિયાના પરિસંવાદમાં શાળાની તમામ દીકરીઓએ લાભ લીધો હતો. શ્રાદ્ધ પર્વ, ભાદરવા વદ બીજ, સેક્ટર 3 એનયુના આરટીઓ પાસે શ્રમજીવી બાળકોને ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું. જય અંબે માં, જય બહુચર માંગની અસીમ કૃપાથી માં મેલડી આનંદ ગરબા મંડળ, સેક્ટર 3 સ્થિત શ્રીમતી મધુબેન કે કડીકરના આયોજન દ્વારા સેક્ટર 3 એનયુના આરટીઓ સર્કલ પાસે તારીખ 19 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ સર્વે મહિલા મંડળના સાથ સહકારથી આરટીઓ પાસે ઝૂંપડપટ્ટીમાં ખીચડી વિતરણ, સંગીત સર્કલ પાસેના ઝૂંપડીમાં પણ ખીચડી વિતરણ કર્યું હતું. બાળકો, નાના મોટા ભાઈ બહેનો આનંદ ઉત્સાહથી ખીચડી લઈ ગયા અને સંતોષપૂર્વક ખીચડીનું ભોજન કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.